અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સુરતના વેડ રોડ પર આવેલ ગુરુકુળમાં અનોખી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે ત્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વેડ રોડ પર આવેલ ગુરુકુળમાં માનવ સાંકરથી ધનુષ બાણ તૈયાર કરાયું હતું વિદ્યાર્થીઓએ ધનુષ બાણની આકૃતિ બનાવી શ્રી રામ લખ્યું હતું અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશના લોકોમાં ઉત્સાહ છે ત્યારે ગુરુકુળના વિદ્યાર્થીએ શ્રી રામ શબ્દની સાથે ધનુષ્યની પ્રતિકૃતિ રચી રામજી પ્રત્યેની શ્રદ્ધા બતાવી હતી તો સાથે આ કાર્યક્રમમાં અન્ય ભક્તો પણ ઉમટી પડ્યા હતા અને ભગવાન શ્રી રામ પ્રત્યે પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો હતો